નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો આજના પ્રથમ સમાચારની વાત કરવામાં આવે તો મોબાઈલ ખરીદવા માટે છ હજાર રૂપિયાની સહાય, એટલે કે જો તમે પણ મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય તો ગુજરાત સરકાર આપશે તમને છ હજાર રૂપિયાની સહાય, એટલે કે સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત રૂપિયા છ હજાર રૂપિયા મોબાઈલ લેવા માટે સહાય આપવામાં આવે છે અને મોબાઈલ લઈ લીધો હોય તો અથવા લેવાનો હોય તો બંને કેસમાંથી આ સહાય મળવા પાત્ર થશે. ને જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું હોય છે અને થોડાક દિવસ તમે કરેલી અરજી જ્યારે એપ્રુવલ થશે ત્યારે તમારે આપેલી બેંક એકાઉન્ટ નંબર પર છ હજાર જમા કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો આજે સોના ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે, જ્યારે મિત્રો ચાંદીના ભાવમાં વધારો થયો છે, એટલે કે ચોવીસ કેરેટ સોનાના ભાવ પંચાવન રૂપિયા ઘટી ગયા છે, એટલે કે તોતેર હજાર બસો બે રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર છે ને જ્યારે બાવીસ કેરેટ સોનાના ભાવ ઉણસઠ હજાર ત્રેપન રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર છે ને અહીં આજે ચાંદીના ભાવ આઠસો ને ઓગણસિત્તેર રૂપિયા મોંઘી થઈ ગઈ છે ને મિત્રો અઠ્યાસી હજાર બસો ને પંચોતેર રૂપિયા પ્રતિ કિલો પર પહોંચી ગઈ છે. આજે ભલે સોનાના ભાવ ઘટાડો થયો હોય પરંતુ નિશ્ચિત કહેવું છે કે ટૂંક સમયમાં સોનાનું મોંઘું થશે. ધનતેરસ સોનાના ભાવ લગભગ નેવું હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામની થઈ શકે છે. ત્યારબાદ મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો આવી રહ્યું છે નવું વાવાઝોડું, એટલે કે પ્રખ્યાત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાત પાછોતરની વરસાદની આગાહી કરી છે. તેમને મતે સત્યાવીસ સપ્ટેમ્બર અને પાંચ ઓક્ટોબર દરમિયાન ગાજવીજ સાથે વરસાદની સંભાવના છે. તો મિત્રો પાંચ ઓક્ટોબર આસપાસ દરિયાના કિનારે પવન જોર વધુ રહેશે અને વધુ દસથી તેર ઓક્ટોબર વચ્ચે વરસાદની શક્યતા છે અને બંગાળની ખાડીમાં ઉપસાગર વાવાઝોડું સક્રિય થઈ છે. આ સમયગાળા દરમિયાન વણઝારા નામનો સક્રિય વતી શરૂ થવાની સંભાવના છે. મિત્રો પાછોતરમાં વરસાદનું કારણ બની શકે છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો પાલ આંબલિયા લીલો દુષ્કાળ જાહેર, એટલે કે ગુજરાત કિસાન કોંગ્રેસ ચેરમેન પાલ આંબલિયા મુખ્યમંત્રી કૃષિ ઈમેલ કરી છે. પત્ર લખીને તેમાં રાજ્યમાં થયેલી અતિવૃષ્ટિના કારણે જે પશુપાલકોને થયેલું પશુ સામે તાત્કાલિક મળતર આપવા સાથે નદી કાંઠા વિસ્તારો થયેલું જમીન ધોવાણ તાત્કાલિક પૂરું મળતર આપવાની માંગ કરવામાં આવી છે અને ઉપરાંત મોટાભાગના તાલુકો જિલ્લાઓમાં એકસો વીસ કરતાં વધારે વરસાદ થયો છે અને સાબિત કરી છે કે ગુજરાતનો લીલો દુષ્કાળ જાહેર કરવો જોઈએ. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો દિવાળીની ભેટ પાંચસોમાં ગેસ, એટલે કે હરિયાણા સીએમ નાયબ સિંહ સૈનીએ હર ઘર હર ગૃહ યોજના પોર્ટલ લોન્ચ કરી છે અને આ ત્રણ રાજ્યમાં અધ્યોતિ પરિવારોને હવે પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે ને આ યોજના હેઠળ હરિયાણા લગભગ પચાસ લાખ બીપીએલ પરિવારોને પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવે છે અને સીએમએ કહ્યું છે કે સરકાર આ યોજના લાભ આપવા માટે વાર્ષિક પંદરસો કરોડ રૂપિયા ખર્ચ કરશે.
ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ડ્રાઇવિંગ લાયસન્સ લઈને મોટો ફેરફાર, એટલે કે સરકાર ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવા નિયમો ફેરફાર કર્યા છે અને હવે તમારે સરકાર પ્રાદેશિક પરિવહન કાર્યાલય આરટીઓમાં ડ્રાઇવિંગ લાયસન્સ ટેસ્ટ આપવાની જરૂર નથી. તેના બદલે ખાનગી સંસ્થાઓ હવે ટેસ્ટ લેવા અને પ્રમાણપત્ર આપવા માટે અધિકૃત છે અને આ નિયમો એક જૂન બે હજાર ચોવીસથી લાગુ થશે અને તેનું જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, દિવાળીને લઈને રજા લિસ્ટ જાહેર, એટલે કે ઓક્ટોબર મહિનાના એવા ઘણા બધા મહત્વ દિવસો છે જ્યારે બેંકો, ઓફિસ અને શાળાઓ બંધ રહેશે. બે ઓક્ટોબર ગાંધી જયંતિ છે, એટલે કે મિત્રો જાહેર રજા છે અને ત્રણ ઓક્ટોબર નવરાત્રી સ્થાપના અને મહારાજના અંગ્રેજી જયંતિ, એટલે કે રાજસ્થાનમાં રજા રહેશે અને મિત્રો અગિયાર ઓક્ટોબર દુર્ગા અષ્ટમી એટલે કે જાહેર રજા છે અને બાર ઓક્ટોબર વિજય દશમી દશેરા એટલે કે જાહેર રજા છે અને એકત્રીસ ઓક્ટોબર દિવાળી છે, એટલે કે મિત્રો જાહેર રજા છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ખેડૂતો માટે મોટી જાહેરાત, એટલે કે ખેડૂતો દેવા માફી લઈ મોટા સમાચાર સામે આવે છે. જે મોદી સરકાર જ્યારે બે હજાર ચારના વર્ષમાં જ્યારે સત્તા ઉપર આવ્યા હતા ત્યારે તેમણે કીધું હતું કે બે હજાર બાવીસ સુધી ખેડૂતોના આવક બમણી કરી દઈશું ને મોદી સરકાર આ વચન આપ્યું હતું. કહેવામાં આવે છે કે મોદી સરકારનું વચન ખૂબ જ અનુરૂપ હોય છે ને મોદી સરકારનું વચન આપે તે વચન ક્યારેય ખોટું જતું નથી, પરંતુ આ વચન લક્ષ્ય હજી સુધી પૂરું થયું નથી. બે હજાર બાવીસમાં ખેડૂતોને આવક બમણી કરી દેવાનું વચન આપ્યું હતું.